નમસ્કાર, હું મનીષા ઠેસા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. આજથી દસ દિવસ પહેલા સાબર ડેરીમાં ભાવફેરના મામલે પશુપાલકો રસ્તા પર આવ્યા હતા અને પોલીસ અને પશુપાલકો કે જે વિરોધ કરી રહ્યા હતા, પોતાનો હક માંગી રહ્યા હતા. ભાવફેર મામલે જે વિરોધ કરવામાં આવી રહ્યો હતો ને તે સમયે પોલીસ સાથે ઘર્ષણ થયું અને આ ઘર્ષણમાં એક અશોકભાઈ નામના પશુપાલકનું મૃત્યુ પણ થયું હતું, કારણ કે પોલીસ દ્વારા જે ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા હતા અને જેમાં તેમનું મૃત્યુ થયું. આ સિવાય ઘણા એવા પશુપાલકો હતા કે જેની પોલીસ દ્વારા ધરપકડ કરી ગુનો પણ નોંધવામાં આવ્યો હતો. પશુપાલકોએ રસ્તા પર દૂધ ઢોળી વિરોધ નોંધાવ્યો હતો, કારણ કે ભાવફેરનો જે મામલો છે, ખેડૂતો દ્વારા, પશુપાલકો દ્વારા જે રીતે માંગણી કરવામાં આવી રહી હતી તે પ્રમાણે ડેરી દ્વારા આ ભાવફેર વધારો જે કરવાનો હોય છે તે નહોતો કરવામાં આવ્યો અને જે મામલે જ પશુપાલકો દૂધ નહીં ભરી અને તેમણે વિરોધ નોંધાવ્યો હતો અને આ મામલો વણસી ગયા બાદ એક પશુપાલકનું મૃત્યુ પણ થયું અને ત્યારબાદ આમ આદમી પાર્ટી છે તે મેદાને આવી હતી. આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવી દ્વારા પણ માંગણી કરવામાં આવી હતી કે મૃતક જે પશુપાલક છે તેમના પરિવારને, અશોક ચૌધરી જે મૃત્યુ પામ્યા છે તેમના પરિવારને એક કરોડની સહાય સરકાર તરફથી ચૂકવવામાં આવે અને એક કરોડની સહાય ડેરી તરફથી ચૂકવવામાં આવે. આ મામલે પણ ઈસુદાન ગઢવી અને તેમની ટીમ દ્વારા અશોક ચૌધરી ના પરિવારજનોની મુલાકાત લઈ તેમને સાંત્વના પાઠવવામાં આવી હતી અને ત્યારથી લઈ આજ સુધી હજુ પણ જે પશુપાલકોનો વિરોધ છે, એમનો જે હક માંગવાની એમની લડાઈ જે છે એ ક્યાંક ને ક્યાંક યથાવત હતી. અને ત્યારબાદ આમ આદમી પાર્ટીના સંયોજક અને દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ જે ગુજરાતની મુલાકાતે હતા અને તેમણે અરવલ્લીના મોડાસામાં એક મહાપંચાયતનું આયોજન કર્યું હતું. આ મહાપંચાયતમાં મોટી સંખ્યામાં પશુપાલકો અને ખેડૂતોએ હાજરી આપી હતી. અરવિંદ કેજરીવાલે આ મહાપંચાયતમાં ભાજપ પર સીધું જ નિશાન તાક્યું અને તેમણે જણાવ્યું હતું કે ભાજપે સહકારી ક્ષેત્ર ઉપર કબજો કર્યો હોવાનું અને ત્રીસ વર્ષથી એક હતું શાસન ગુજરાતમાં ભાજપનું રહ્યું છે. હવે એના કારણે જ ભાજપમાં ક્યાંક ને ક્યાંક અહંકાર આવી ગયો છે. ડેરીઓમાં ફેટથી શરૂ થયેલી ગેરરીતિઓ, એ પછી ભરતી કૌભાંડ હોય, સાબરદાણ હોય, બારદાન ખરીદી સુધી કૌભાંડોની અનેક હારમાળા સર્જાય છે, કારણ કે અત્યાર સુધી સહકારી ક્ષેત્રના ઘણા બધા કૌભાંડો સામે આવી ચૂક્યા છે. ડેરીનો નફો છે એ ક્યાંક ને ક્યાંક સરકારી કાર્યક્રમોમાં વાપરવામાં આવતો હોવાના સીધા જ આક્ષેપ અરવિંદ કેજરીવાલ દ્વારા કરવામાં આવ્યા હતા.
આ સાથે જ તેમણે જણાવ્યું હતું કે આ ખેતી પ્રધાન દેશ છે, આઝાદીના અઠ્યોતેર વર્ષ બાદ પણ ઉદ્યોગપતિઓને હક છે તે તેમના ઘર સુધી પહોંચાડવામાં આવે છે, તેમના દેવા પણ માફ કરી દેવામાં આવે છે, પરંતુ ગુજરાતમાં જે પશુપાલકો છે, જે ખેડૂતો છે, એમને હક મેળવવા માટે રેલીઓ યોજવી પડે છે, ધરણાઓ કરવા પડે છે, પ્રદર્શન કરવા પડે છે અને ત્યારબાદ તેમને લાઠીઓ પણ ખાવી પડે છે, ગોળીઓ ખાવાનો પણ તેમનો વારો આવ્યો છે. આ સાથે અરવિંદ કેજરીવાલે દેવાયત પંડિતની પવિત્ર ભૂમિને વંદન કરતાની સાથે જ જણાવ્યું હતું કે ત્રીસ વર્ષ અગાઉ જે કોંગ્રેસની દમનકારી સરકાર છે તેમણે ખેડૂતો ઉપર ગોળીઓ વરસાવી હતી અને જે ઘટના બાદ આજ સુધી કોંગ્રેસ ગુજરાતમાં સત્તા પર નથી આવી. એટલે હવે ક્યાંક ને ક્યાંક ત્રીસ વર્ષના શાસનથી અહંકારમાં આવેલી ભાજપ સરકાર કે જેને ખેડૂતો અને પશુપાલકો જ તેને બહારનો રસ્તો બતાવશે, કારણ કે એમનામાં જે અહંકાર આવી ગયો છે અને જે ક્યાંક ને ક્યાંક પશુપાલકો પર કે ખેડૂતો પર આ ભાજપ સરકાર દમનકારી નીતિ અપનાવી રહી છે, ત્યારે હવે આ જ ખેડૂતો અને આ જ પશુપાલકો છે તે ક્યાંક ને ક્યાંક તેમની આ નીતિ તેમને બતાવશે, તેમનો અહંકાર તે દૂર કરશે અને હવે એ સમય ખૂબ નજીક આવી ગયો છે. અરવિંદ કેજરીવાલે સીધું જ નિશાન ભારતીય જનતા પર તાક્યું હતું અને આ સાથે તેમણે જણાવ્યું હતું કે આ સરકારી ખેડૂતો પશુપાલકોને સરકાર દબાવી રહી છે, તેમનો હક આપતી નથી. આજે અહીં સભામાં આવવા માંગતા ખેડૂતો અને પશુપાલકોને પણ ક્યાંક ને ક્યાંક અટકાવવામાં આવ્યા હતા. એટલે જ્યારે અરવિંદ કેજરીવાલ દ્વારા મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું ને મોટી સંખ્યામાં પશુપાલકો અને ખેડૂતો જ્યારે ત્યાં પહોંચી રહ્યા હતા ત્યારે તેને રસ્તામાં એનકેન પ્રકારે અટકાવવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો હોવાના આક્ષેપ લગાવ્યા હતા. તો પશુપાલકો અને ખેડૂતો છતાં પણ મોટી સંખ્યામાં ત્યાં પહોંચ્યા હતા. શહીદ પરિવારને યોગ્ય વળતરની માંગ સાથે આ ન્યાય અને હકની લડાઈ વધુ આગળ વધારવાનો અનુરોધ અરવિંદ કેજરીવાલ દ્વારા પશુપાલકો અને ખેડૂતોને કરવામાં આવ્યો હતો. આપને સૌને ખબર છે કે સાબર ડેરીના ભાવફેર મામલે પશુપાલકો અને પોલીસ વચ્ચે જે ઘર્ષણ થયું અને એક પશુપાલકનું મોત થયું હતું. પશુપાલકો સામે ફરિયાદ થતા તેની ધરપકડ પણ કરવામાં આવી હતી અને પશુપાલકોએ દૂધ નહીં ભરાવી અને વિરોધ નોંધાવ્યો હતો. છતાં પણ તેની જાણે કોઈ જ અસર સહકારી ક્ષેત્ર પર, ડેરી પર ન થતી હોય તેવું લાગે છે, જેના પગલે દસ દિવસથી વિરોધ કરી રહેલા પશુપાલકોના સમર્થનમાં અરવિંદ કેજરીવાલે મહાપંચાયત યોજી અને અનુરોધ કર્યો હતો. આ લડાઈમાં તેમની સાથે હોવાનું જણાવ્યું હતું, જેમાં મૃત્યુ પામેલા અશોક ચૌધરીને ગુજરાત સરકાર એક કરોડ અને સાબર ડેરી દ્વારા એક કરોડની સહાય કરવામાં આવે, તેમના પરિવારને આ સહાય પહોંચાડવામાં આવે તેવી માંગણી પણ અરવિંદ કેજરીવાલ દ્વારા કરવામાં આવી હતી. મહાપંચાયત સભા સ્થળે અરવિંદ કેજરીવાલ છે તે બે કલાક મોડા પહોંચ્યા હોવા છતાં આટલી ગરમીમાં પણ મોટી સંખ્યામાં પશુપાલકો અને ખેડૂતો ત્યાં બેસી રહ્યા હતા તેમની રાહમાં. તો અરવિંદ કેજરીવાલની સાથે પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન, ગુજરાત પ્રભારી સહિત સ્થાનિક નેતાઓ પણ ત્યાં અચૂક હાજર રહ્યા હતા. એટલે આમ આદમી પાર્ટીની ટીમ પણ આ મહાપંચાયતમાં હાજર હતી અને હવે આમ આદમી પાર્ટી દ્વારા ક્યાંક ને ક્યાંક લોકોમાં એવો વિશ્વાસ અપાવવાની કોશિશ કરવામાં આવી રહી છે કે અમે જનતાની સાથે છીએ, જનતાના તમામ નાના પ્રશ્નો પણ અમે ઉઠાવીશું. એટલે મજબૂત વિરોધ પક્ષ તરીકેનું કામ અત્યારે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતમાં કરવામાં આવી રહ્યું છે. ખાસ કરી વિસાવદરની ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયાની જીત બાદ આમ આદમી પાર્ટીમાં એક નવો જોમ અને જુસ્સો આવ્યો છે અને હવે આવનારી મહાપાલિકાની ચૂંટણીમાં પણ ક્યાંક ને ક્યાંક સારું પ્રદર્શન આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવશે અને ત્યારબાદ બે હજાર સત્યાવીસની તૈયારી પણ કરવામાં આવી રહી છે. એટલે ક્યાંક ને ક્યાંક અરવિંદ કેજરીવાલની આ મહાપંચાયત પણ પશુપાલકો અને ખેડૂતોને એવો વિશ્વાસ અપાવવા માટે જ કાફી છે કે અમે જનતાની સાથે છીએ, અમે પશુપાલકો, ખેડૂતો, ગરીબ જનતાની સાથે છીએ. એક તરફ આ મોંઘવારીએ માજા મૂકી છે, બીજી તરફ ચોમાસા દરમિયાન રોડ રસ્તાના પ્રશ્નો કહો, આરોગ્યના પ્રશ્નો કહો, શિક્ષણને લઈ જે પણ પ્રશ્નો છે, એટલે પાયાની સુવિધા જે લોકોને મળવી જોઈએ, પાયાના જે પ્રશ્નો છે એનો ઉકેલ નથી આવતો. એટલે ક્યાંક ને ક્યાંક જનતા પણ આવા મુદ્દાઓથી ત્રસ્ત છે અને આ વચ્ચે જ આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલની વારંવાર ગુજરાત મુલાકાત અને જનતાની વચ્ચે જઈ તે એવો વિશ્વાસ પણ અપાવી રહ્યા છે કે આમ આદમી પાર્ટી જનતાની પાર્ટી છે, જનતાની સાથે છે અને અમે તમામ આવા મુદ્દાઓ ઉઠાવીશું. અને એટલે જ ક્યાંક ને ક્યાંક મૃત્યુ પામેલા અશોક ચૌધરીના પરિવારજનોને બે કરોડની સહાય કરવાની માંગણી પણ અરવિંદ કેજરીવાલ દ્વારા કરવામાં આવી છે કે એક કરોડની સહાય સરકાર કરે ને એક કરોડની સહાય સાબરડેરી દ્વારા કરવામાં આવે, કારણ કે સાબરડેરીના ભાવ વધારા મામલે જ ક્યાંક ને ક્યાંક પશુપાલકોનો આ વિરોધ હતો, જે વિરોધ પ્રદર્શનમાં પોલીસ સાથે ઘર્ષણ થયું અને તેમાં જ એક આ પશુપાલકનું મૃત્યુ થયું છે. એટલે હવે એમના પરિવારની સાથે આમ આદમી પાર્ટી છે અને ક્યાંક ને ક્યાંક ખેડૂતો અને પશુપાલકોએ ભૂતકાળમાં પણ ઘણી વખત લાઠીઓ ખાધી છે, ગોળીઓ ખાધી છે. એટલે અરવિંદ કેજરીવાલનું કહેવું છે કે હવે ખેડૂતો અને પશુપાલકો પણ જાગી ગયા છે, એમને પણ હવે ખબર છે કે ભારતીય જનતા પાર્ટી અમારા માટે શું કરી રહી છે, કારણ કે અમને હવે રેલીઓ કરવાનો, વિરોધ કરવાનો, ધરણા કરવાનો પણ હક નથી. જો જનતાના કોઈ પણ પ્રશ્ન હશે, પોતાના હકની લડાઈ હશે, એ લડવા માટે રસ્તા પર ઉતરશે, બહાર નીકળશે તો લાઠીઓ ખાવી પડશે, ગોળીઓ ખાવી પડશે અને પોલીસ સાથે જે ઘર્ષણ થશે અને ત્યારબાદ ખોટા કેસ પણ કરવામાં આવશે, તેની અટકાયત પણ કરવામાં આવશે. એટલે આ બધા જ મામલામાંથી પસાર થતી જનતા, પશુપાલકો, ખેડૂતો, એ પછી કોઈ પણ જનતા હોય, એ વિદ્યાર્થીઓ હોય કે પછી જે સરકારી નોકરિયાતો છે કે જે પણ લોકોને જે પણ મુશ્કેલ પડી રહી છે એ મામલે જે પોતાનો હક મેળવવા માટેની જે લડાઈ હોય છે, આ લડાઈમાં તેમને કેટલી તકલીફ પડી રહી છે એ હવે જનતા જાણે છે. એટલે ક્યાંક ને ક્યાંક અરવિંદ કેજરીવાલનો સીધો જ એવો આક્ષેપ હતો કે કોંગ્રેસે આજથી ત્રીસ વર્ષ પહેલા જ્યારે ખેડૂતો પશુપાલકો પર ગોળીઓ વરસાવી હતી અને ત્યારબાદ ખેડૂતો અને પશુપાલકોએ તેને તેનો રસ્તો બતાવી દીધો હતો, એટલે ત્રીસ વર્ષથી કોંગ્રેસ સત્તા પર નથી આવી. તો હવે આ છેલ્લા ત્રીસ વર્ષના શાસનમાં ભારતીય જનતા પાર્ટીને અહંકાર આવી ગયો છે કે જાણે ગુજરાત અમારું જ છે અને ગુજરાતમાં અમે જ સત્તા પર બિરાજમાન રહીશું, અને આ અહંકાર ક્યાંક ને ક્યાંક હવે ખેડૂતો પશુપાલકો જ કાઢશે અને એ સમય હવે ખૂબ નજીક આવી ગયો છે, કારણ કે બે હજાર સત્યાવીસમાં જે વિધાનસભાની ચૂંટણી થશે અને આ ચૂંટણીમાં જાગૃત જનતા હવે ખરેખર કોને સત્તા પર બેસાડવા એ નક્કી કરશે. આવો સીધો જ ક્યાંક ને ક્યાંક કહેવાનો મતલબ અરવિંદ કેજરીવાલજીનો હતો. એટલે મહાપંચાયત યોજી અરવિંદ કેજરીવાલે એ સાબિત કર્યું છે કે અમે ખેડૂતો અને પશુપાલકોની સાથે છે, તેમની આ હકની લડાઈમાં અમે તેમની સાથે છે અને ન્યાય અને હકની લડાઈને હજુ પણ વધુ આગળ વધારવા પણ તેમણે અનુરોધ કર્યો હતો. ચર્ચામાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે નવા ટોપિક પર વાત કરીશું, પરંતુ આજનો આ ટોપિક આપને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. નમસ્કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.